હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના 7:15. આજે તે આપણે આખો દિવસ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે આજ છે ને બતાવવા જેવું કંઈ હતું જ નહીં, તો વ્લોગ સ્ટાર્ટ કરીને શું કરવું? અને આ ભાઈ જો અત્યારે અમારે બેસી ગયા છે સિક્કા ગણવા. બધા એને જે ભેગા કર્યા હતા ને ગલ્લામાં, તે ગલ્લામાંથી કાઢ્યા, પછી પાછા હવે ડબ્બામાં ભરે છે, તો ડબ્બામાંથી પાછા એવું લાગશે તે ગલ્લામાં નાખશે. એવું બધું કામ કર્યા કરે કાં હે ને? જેટલા સિક્કા રોજ દેખાય, ધીમે ધીમે મુકાય બટા, નખાય નહીં. હા, અત્યારે છે ને હારા માણા હોય ને તો એ માણાની વેલ્યુ ના હોય, ગાંડો માણા હોય ને એની જોડે પૈસા હોય ને તો એની વેલ્યુ હોય. અત્યારે એવો પગ લઈ લે બટા, એવો જમાનો છે. બોલ, ખબર છે તને?
ના હોય.
શું ના હોય હે ને?
હા.
ઈ પૈસા ઓલામાં પસાડે છે ને, તો હું કઉ તું પસાડમાં અત્યારે છે ને માણાની વેલ્યુ નથી, પૈસાની વેલ્યુ છે એમ. ગાંડો માણા હોય એની જોડે પૈસા હોય તો એ બધાને ડાયો લાગે, અને ડાયો માણા હોય એની જોડે પૈસા ના હોય તો એ બધાને ગાંડો જ લાગે.
હવે પૈસાની વેલ્યુ હે, જોઈ લેજો.
જો જો જો, આ બેની મસ્તી આખો દી એટલી ચાલુ હોય ને.
તું મને મારતો ને ત્રણ ચોકલેટ આપીશ. પૈસાનો જ વેલ્યુ છે. હા, જો થઈ ગયો સાનો મનો.
અત્યારે પૈસા
નહીં આપો ચોકલેટ જોતી હોય તો.
આપો ને.
હા બા, આપીશ તો. હવે સાનો મનો બે આમ આગો ગયો હતો, ત્રણ ને ચાર આપી.
આપો. આપો.
ચા પણ ઘરે એ કઈ ચોકલેટ જ નથી, હજી હમણાં જ ખાધી.
નકરી મસ્તી કરી તું. તારા આટલા બધા પૈસા હે, તું વીતવા વાળો થઈ ગયો.
આને અમારે એટલી મસ્તી કરવા જોઈએ, એને પપ્પા હારે જ તે મસ્તી કરે, બાકી મારી હારે મસ્તી કરવા ના આવે. ખબર છે કે આ મારશે.
પછી રોવે હું લેવા? પછી જો આવી રીતના રખણ કરશે ને પછી પડી જાય. જો
જો પછી રોવાનું.
મસ્તી કરી.
તો જો ફાઇનલ છે ને આજ આપણે આ ગેસ બદલાવાનું મુહૂર્ત આવી ગયું છે. આજ બદલાઈ આવવાનો છે, બરોબર ને? કે ન બદલાવો ગેસ?
હું બદલાઈ જ નહીં. હા, લઈ લો કે રાવ દેવા કોણ કામ કરે?
રોન લઈ લઉં એ વેરાણો. તો જો ફાઇનલ અત્યારે આપણે છે ને જવીસી ગેસ બદલાવા. એ તમને બધાને મેં 2 દિવસ પહેલા જ તે કીધું હતું કે આપણે રીંગણું શેક્યું, એટલે એનું રીંગણું શેક્યું એનું બધું અંદર જ્યું હતું, તો ગેસ બંધ થયો હતો ને ગેસ હમણાં કો અમારે લીક વધારે થાય છે, તો એ બદલાવાનો જ છે.
આ નીચે બંધ થાય ને રાઈટ.
હા,
ઓય બાપા, આટલા લઈ.
તો ગેસ અમારે ચેદુને હું બદલાવ બદલાવ કરતી જ હતી, પણ જ્યાં સુધી હાલે ત્યાં સુધી આપણે અકવવાનું હતું. પણ હમણાં કી બહુ ગેસની રીતના વાઇસ આવે છે, તો મેં કીધું હાલો આજ છે ને જઈ અને બદલાઈ આવી. તો આજે છે શનિવાર અને ફાઇનલ આપણે ગેસ બદલાવાનું મુહૂર્ત આવી ગયું છે, તો આપણે જવીસી ગેસ બદલાવા. અને આ ગેસ છે ને આપણે બહુ મોટી દુકાને બદલાવા નથી જવાનું.
આ ભાઈ
અમે છે ને એક નાની દુકાન છે ત્યાંથી જ તે બદલાઈ અને આવતું રહેવાનું છે. કેમ કે નાની દુકાનેથી લેવી કે મોટી દુકાનેથી લેવી, મેન આપણે કંપની જોવાની છે, કંપનીનો આપણે લેવાનો છે. તો આપણે જવી અને બદલાઈ આવી ગેસ. અને એ ગેસનું મેં કીધું ને રીંગણ શેક્યું તો એવું થયું હતું, તો બીજો કંઈ આઈડિયા હોય રીંગણ શેકવાનો તો કોઈ કહેજો એમ. તો એક કોમેન્ટ હતી કે ભાઉ વાઘેલા સૂલો વાપરે છે, તમે સૂલો વાપરો એમ. તો સૂલો વાપરવામાં છે ને એરિયા વાઇઝ હોય બધું. અહીંયા અમુક એરિયામાં છે ને એ રીતના વાપરવા દેતા હોય અને અમુક સારો એરિયા હોય પણ બધા એ રીતના રહેતા હોય ને વાપરતા હોય તો તમને વાપરવા દેતા હોય. બાકી અમારા એરિયામાં છે ને કોઈ ચૂલો એ રીતના ધાબામાં વાપરતુંય નથી અને અહીંયા લાકડાને એવું કાંઈ હોય નહીં વાપરવા. અને ભાડે રહેવાનું હોય એટલે એ રીતના થોડા કોઈ વાપરવા દે, કારણ કે ઘર સારા હોય તો ધુમાડો ધુમાડો થઈ જાય બધું અને કાળું થાય. તો અત્યારે દેહમાં જ તે કોઈ ચૂલા નથી વાપરતા, તો સિટીમાં તો અલગ જ વાત છે એમ. પણ જેના એરિયા પ્રમાણે જેને વાપરતા હોય એ વાપરવા દે, નહીં તો પાછા આમાં અમુક ઘણા એવું ઊંધું લેશે કે સિટીમાં ઘણા વાપરતા જ હોય, ખોટી હોશિયારી કરે છે એમ. પણ અમુક એરિયામાં વાપરવા દેતા હોય વાપરતા હોય, અમારે આ બાજુ કોઈ વાપરતું નથી. અને હું છે ને મારા પપ્પાના ઘરે હતી ને તો મેં કોઈ દી ચૂલો વાપરેલો જ નથી, એટલે મને છે ને ચૂલો હળગાવતા જ નથી આવડતું. એટલે પછી વાપરવો જ ચીમ. દેહમાં કદાચ મારે રોટલી કરવાની કે એવું થાય ને તોય અમારી મમ્મી ચૂલો હળગાવી દે, પછી હું કરું રોટલી ને ભાખરી ને એવું એમ.
પણ આયા કોણ સુલા વાપરે?
એટલે એક કોમેન્ટ હતી કે ભાવ વાઘેલા ચૂલો વાપરે છે તમે ચૂલો વપરાય એમ, પણ આપણા એરિયામાં કોઈ થોડા ચૂલો વાપરે છે.
પણ આયા થોડાક કોઈ ધાબા કે આયા ક્યાં સુલા વાપરવાના આયા?
પણ અહીંયા બળતણ ક્યાંથી લાવવાનું?
હા, આયા થોડુંક કઈ સુલા કઈ આવે.
હા એમ બળતણ ક્યાંથી લાવવાનું? બીજી બધી વાત તો માઈ જાય, પણ મને પેલા ચૂલો હળગાવતા જ નથી આવડતું.
સુલા થોડાક વાપરવાના હોય કા?
નહીં, દેહમાં રહેતા હોય તો ચૂલાનું રાંધેલું ખાવાની મજા આવે, ભાખરીને એવું ચૂલે જેવું થાય એવું ગેસ ઉપર ના થાય. પણ અહીંયા અમારે નથી કોઈ વાપરતું. અને અત્યારે તો દેહમાંય તે ઘણા દેહમાંય તે 5-10% માણસો તે વાપરતા હોય, વધારે દેહમાંય કોઈ નથી વાપરતા. તો કાંઈ નહીં, હાલો વધારે આપણે એ બધી વાત નથી કરવી, આપણે જવી અને ગેસ બદલાઈ આવી, નહીં તરી કાકા ઘરે વહી જશે, ગેસ બદલાવાનો રહી જશે.
ઝડપી થઈ ગયો કે ટાઈમ જ નહીં. કઈ ઘર રાંધો, કઈ ઘર ખાઈને ભાગો.
અત્યારે દેહમાંય તે બધાને ખેતર જવાનું હોય તો સવાર સવારમાં રાંધવાની ઉતાવળ હોય, તો અહીંયા કોઈ ચૂલા હળગાવવાનો ટાઈમ નથી. અમારી મમ્મીની જ તે વરમાં 2-4 વાર હળગાવતા હશે. તો હાલો જાવી. ફાઇનલ આપણે ઓલો ગેસ આપી દીધો છે અને આ નવો ગેસ છે લક્ષ્મી કંપનીનો, જૂની અને જાણીતી ઈ કંપનીનો આપણે લેવાનો છે.
તો હવે
કોઈને લેવો હોય તો દાદાની દુકાને આવતા રહેજો.
પાયા છે ને, જો આ દાદા નાના છે ને એ થોડાક મોટા પાયા નાખી દેશે. કે મોટા પાયા થોડાક નાખવી તો તમને સાફ કરવામાં સરખું પડે એમ.
પણ Surat બધુંની ઓફિસો છે ને વચ્ચે નાની અમથી દુકાન છે દાદા.
આ દાદાની નાની એવી દુકાન છે અને આ દાદાનું કામ સારું છે.
હા,
તો ફાઈનલ આ ગેસ આપણે લીધો છે ને, દાદા પાયા નાખી દે પછી જાય ઘરે.
તો
હાલો, ફાઈનલ સુખનો સૂરજ ઉગાડી દીધો
આમાં હું શું શું લઈને આવતા રહ્યા
લઈને આવતા રહ્યા. તો ફાઈનલ જો મેં કીધું ને એમ આપણે લક્ષ્મી કંપનીનો જે આપણે જૂની કંપની છે, બધાને ખબર જ હશે, જૂની અને જાણીતી. હેતરાજ ઊભો થઈ જાય બોક્સમાંથી,
હું નાવ ના.
એનો લઈ આવ્યા છીએ. અને ઓલા ગેસ કરતા ઘણો મજબૂત ગેસ છે. અને ઓલામાં છે ને આ જે રહ્યા ને એ અમારે લોખંડના હતા, આમાં પિત્તળના છે.
એ આખો મસ્તી કરી.
તો જો હવે છે ને પાઇપ તો અહીંયા આપણે ફિટ કરાવીને જ લઈને આવ્યા છીએ, ખોલી અને પછી જોઈ લેવી આપણે.
મમ્મી,
શું કહો છો તમે?
હા, આમ અનબોક્સિંગ કરવાનું.
હે, તમને કહું, શું કહો છો તમે?
હા હા,
મમ્મી, મમ્મી, મમ્મી,
દાદા નવા શું આમ ચા બનાવો એમ.
ચાથી મુહૂર્ત કરવાનું.
મમ્મી, આ કોનાનું લાગે મને?
હા, હોનાનું છે. અત્યારે હોનું હાવ સસ્તું રહ્યું કે નહીં બટા?
આનું સસ્તું છે એટલે
એટલે હોનાના લઈ લીધા.
હે, અવાજ આવે છે ને ઠક ઠક. આવો બેટા. હે મમ્મી,
કેવો લાગે?
મજબૂત છે.
મજબૂત છે ને? અને આમ પાયા છે ને આપણે જે આની હારે આવે ને એ નહીં, સેજ ઊંચા આવે ને એ પાયા અલગ આપણે
મમ્મી,
આ બધા
નખાઈ દીધા છે. અને યતરાજભાઈ હવે આ ગેસ ઉપર રસોઈ બનાવશે.
મમ્મી, મને લાગે છે સાચું હે.
સાચું હોનાનું છે
હા
તો સારું ને, તો તાર પપ્પાને સાચો સુખનો સૂરજ ઉગી જાય.
મમ્મી, આ જો ઓલી લાઈટ છે.
કાંઈ નહીં, હાલો પેલા એમ છે ને બાટલા હારે આપણે ફિટ કરી દેવી.
આવું કઈ શીખી
તો ફાઇનલ છે ને આપણે જો ગેસ ફિટ કરી દીધો છે બાટલા હારે, થઈ ગયો ચાલુ.
થઈ ગયો ચાલુ. એ તો થઈ ગયો ચાલુ.
ઓ,
એ થઈ જા. હા, ચાલુ થઈ ગયો.
તો જો આપણે છે ને નવા ગેસ ઉપર પેલા બનાવવાની છે ચા.
મોબાઈલ મિલો.
અને અમે છે ને બધાએ ઘણી વાત અલા ઘણી વસ્તુ લેવાની હોય ને તો મુહૂર્ત જોઈને લેતા હોય કે આ વસ્તુ આ મુહૂર્ત સારું છે તાર લેવી એમ. અમે આ ગેસ તો નહીં પણ કંઈ પણ વસ્તુ લેવાની હોય ને તો કોઈ દિવસ મુહૂર્ત જોતા નથી. મારે પહેલાં છે ને એક સિલાઈ મશીન હતું ને એ સૌથી પહેલાં જ્યારે મેં Surat માં મશીનનું કામ ચાલુ કર્યું ને ત્યારે મેં મશીન જૂનામાંથી પહેલાં લીધું હતું. એ મશીન છે ને મારે 7,000નું આવ્યું હતું અને તે દિવસે શનિવાર હતો અને પછી છે ને કાળ ચોઘડિયું શરૂ થતું હતું. તાર તે એ ભાઈ કાળ ચોઘડિયામાં જ શરૂ કરવા આવ્યા મશીન. અને એ મશીન મારે એટલું સારું નીકળ્યું કે પછી એકવાર બગડ્યું ને પછી અમને એમ થયું કે બદલાઈ નાખવી અને એ મશીનમાં મારે કામે સારું થતું હતું. તો એ મશીન જૂનું આપી અને નવું અમે પછી 25,000નું લીધું ને તો એ મશીન એટલું નહોતું હાલતું. બાકી એ કાળ ચોઘડિયામાં શનિવારે જે મશીન ચાલુ કર્યું હતું ને એટલું મસ્ત હાલતું હતું. એ એટલે એ કોઈ દિવસ અમે છે ને કાંઈ વસ્તુ ચોઘડિયું જોઈને લેતા નથી એમ.
એટલે એવું નથી હોતું,
અમુક વસ્તુ એવી સારી આવી જાય કે અમુક નથી કહેતા કે એવું લોખંડ કે એવી કંઈક ગમે વસ્તુ લીધી હોય, અમુક વસ્તુ સારી આવી જાય ને તો આપણે એમ કે કંઈ વાંધો ના આવે એમ.
વસ્તુ સારી આવી જાય. અને
તો એ વખતે જે મારું મશીન હતું ને એ બહુ મસ્ત મશીન હતું. એ મશીનમાં મારે કામે સારું થતું. પછી નવું મશીન લીધું ને એ ઓલા મશીન જેટલું સરખું આમ હાલતું હતું ખરું, પણ મારે પછી એમાં એટલું કામે નહોતું થતું. અને એ મશીન તો મને હજી યાદ આવે છે કે ભલે બધા એમ કે કાળ ચોઘડિયામાં કાંઈ વસ્તુ ના લેવાય, પણ એવું કાંઈ ના હોય. શનિવારને કાળ ચોઘડિયું હતું તો એ સારો દાયલો હતો. અને આજ આપણે આ ચૂલો લઈને આવ્યા ને તો આજ શનિવાર જ છે, ચોઘડિયું તો હોય ખરું. અમારા ઘરે કેલેન્ડરે નથી અને અમે કોઈ દિવસ ચોઘડિયું જોતાય નથી. બરોબર ને હેતરાજ?
આ છે તેના.
કેલેન્ડર છે, તમે કેલેન્ડર છો
આમ જો આમ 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 બેઠા એમની ઉપર વિશ્વાસ હોય એટલે ચોકડિયા બધા આપણે હારે હોય,
તો આપણે દાદા ને માતાજી ઉપર વિશ્વાસ રાખી અને બધું કામ કરવી છે એટલે આપણું કામ બધું સારું જ થાય છે એમ.
પરફેક્ટ જ હોય.
બરોબર. તો હાલો હવે મૂકી દેવી ચા. સાંજે જમવામાં છે ને આપણે બનાવી છે ડુંગળીની કચુંબર, રોટલી. જયદીપ ખાય છે છોલે ભટુરે અને યતરાજી તે ખાય છે ભટુરે અને છોલે. તમે ભટુરે ને રોટલી, અલા છોલે ને રોટલી, ભટુરે ને રોટલી હું.
ભટુરે છે ને રોટલી છે, જે ખાવું એ.
પપ્પા,
અને મારે છે ને મારી એકની જ તે કચુંબર કરવાની હતી, એમાંય તે બળી જઈ. જો નવા ગેસ ઉપર આપણે છે ને ડુંગળીની કચુંબર અને રોટલી બનાવી નાખી. મસ્ત મજાની રોટલી બની અને કચુંબરમાં મારું ધ્યાન ના રહ્યું તો થોડીક બળી જઈ. કાંઈ નહીં, હાલો આપણે એકને જ ખાવાની છે.
મમ્મી ચમચી આપતો.
નવા ચૂલામાં જ બાળી નાખી.
મમ્મી ચમચી.
ચમચી આપો. હાલો હાલો તો હવે આપણે જમી લેવી,
હા, આપણે જમી લઈએ. હાલો, બહુ ભૂખ.
જમી લેવી. હેતરાજ છોલે ભટુરે ખાય છે, એને જો ખાલી રસો રસો લીધો છે. અને જયદીપે છોલે, રોટલી, છાશ અને મારે કચુંબર ને રોટલી. તો અત્યારે છે ને આમ બહાર આંટો મારવા ગયા હતા તો હેતરાજભાઈને છે ને ના મસ્ત મજાની ટોપી ગમી જઈ, તો અમે લઈ આવ્યા છીએ ટોપી.
એ યતરાજ, જો બે કાન વાળું બાબલું.
આમ કે રાજા લાટુ ને આ જો ઓલા બીજા આયા, બીજા આયા મોટા.
તને નવી લાવી દીધી આ ટોપી મારી. હો,
હા, અહીંયા ઓલી ચૂચુ વાળી લાવી દેવાની જરૂર હતી, બે બાજુ ચૂચુ કર્યા કરે.
એ ટોપી તારી, આ મારી.
ઈ શિયાળામાં કામ આવે એવી છે, આ ઉનાળામાં કામ આવે એવી છે.
અત્યારથી ટોપી પહેરાવા માંડ્યો મને.
કોને? હે લા, અત્યારથી તાર પપ્પાને ટોપી પહેરાવે?
હો.
પણ તાર પપ્પાએ તને પહેરાઈ, તે ચા તાર પપ્પાને પહેરાઈ.
હું પહેરાવી દેવાનો ગમે તો.
તો જો આ યતરાજભાઈ આ ટોપી પહેરીને જ્યાં તા અને આ ટોપી પહેરીને આયા, બરોબર ને?
ટોપી વેલી ન લાવ્યું તો એ હાથમાં લઈ લીધું હો.
નીચેથી કોણ પહેરીને આવ્યું બોલ?
નથી હોશિયારી મારે.
શિયાળામાં તારી હગી કાનમાં પવન ના જાય એ હાટું આ ટોપી કામ આવે, એ ઉનાળામાં હાલે.
એવું નહીં, આમ આવ્યો ને એને એમ થયું કે હું લે હોશિયારી મારી લઉં.
એવું હતું હે?
હા, એવું જ હતું. ફેશન કરી ક્યાં
મમ્મી, આ તડકે
ઈ તાર પપ્પાને આવડે, જા.
લ્યો
મધ્ય.
તો જો અમને તો છે ને આ ટોપી કલર બીજા ઘણાય હતા, પણ આ સારો લાગ્યો એટલે લીધો.
હું બેન લાવું.
અસલ ઈમાન તારામાં કાંઈ ફેર નહીં યતરાજ હો, ઈમાન તારા કાંઈ ફેર જ નહીં, સરખો જ લાય, ખાલી પૂંછડું નથી એટલું જ તે. તો હાલો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.